પૂર્વ કચ્છ જિલ્લાના લોકો માટે પોલીસ દ્વારા એક લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરાયું. ગાંધીધામમાં આવેલ એ ડિવિઝન વિસ્તારમાં આવેલ પંડિત દીનદયાલ હોલ ખાતે પૂર્વ કચ્છ જિલ્લાના લોકોએ પોતાની સુરક્ષા અને સલામતી અંગે તથા તેઓની ફરિયાદ કે રજૂઆતો હોય તે સાંભળવા માટે પોલીસ દ્વારા એક લોકસંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ બાબતે ત્યાં ઉપસ્થિત વિવિધ સમાજના પ્રમુખશ્રી તથા જાગૃત નાગરિકો દ્વારા વિવિધ રજૂઆતો કરવામાં આવી હતી. ત્યારે પૂર્વ કચ્છના વિસ્તારમાં દેશી તથા વિદેશી દારૂનો થતો ખુલ્લેઆમ વેચાણ અટકાવવા ખાસ રજૂઆતો કરવામાં આવી હતી. સાથે સ્પાના નામે ચાલતા દેહ વ્યાપારને અટકાવવા પણ ખાસ રજૂઆતો કરવામાં આવી હતી. તો એવી પણ રજૂઆતો કરાઈ હતી જેમાં જે તે પોલીસ સ્ટેશને તેઓની વિવિધ રજૂઆતો સાંભળવામાં ન આવતી હોય તેવી પણ રજૂઆતો આ લોકસંવાદ કાર્યક્રમમાં કરવામાં આવી હતી. ત્યારે ત્યાં ઉપસ્થિત પૂર્વ કચ્છ એસપી શ્રી, ડીવાયએસપી શ્રી તથા પૂર્વ કચ્છ પોલીસ મથકના અન્ય પોલીસ અધિકારીઓ ઉપસ્થિત રહી અને આ તમામ રજૂઆતોને સાંભળી અને તેઓની રજૂઆતોનો તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે તેવી પોલીસ તંત્ર દ્વારા જણાવવામાં આવ્યું હતું. તો આ બાબતે વધુ શું જણાવે છે પૂર્વ કચ્છ એસપી શ્રી, સાંભળીએ તેમના શબ્દો. રિપોર્ટ બાય સુનિલ ભદ્રુ સાથે શ્યામ માતંગ, ગાંધીધામ.
હું એડવોકેટ પ્રહલાદ હરિભાઈ મહેશ્વરી, ગાંધીધામ કંડલા કોમ્પ્લેક્સ મહેશ્વરી સમાજનો જનરલ સેક્રેટરી છું તથા નવી સુંદરપુરી મહેશ્વરી સમાજનો પ્રમુખ છું. સાહેબ, હાલમાં મારે આપને તથા આપના સ્ટાફને તથા ગાંધીધામ એ ડિવિઝન વિસ્તાર તથા ગાંધીધામ બી ડિવિઝન વિસ્તાર તથા એલસીબી પીઆઈ સાહેબ બેઠા છે, એ બધાને મારે એક જ પ્રશ્ન પૂછવો છે કે ગાંધીધામની અંદર હાલમાં દેશી દારૂના પોઈન્ટ તથા ઇંગ્લિશ દારૂના ધમધમતા પોઈન્ટ છે, એ કેના આશીર્વાદે રૂપે ચાલે છે સાહેબ? એનો મને એક જોઈએ ક્વેશ્ચન છે મારું એક સર્વને, કારણ કે હમણાં છેલ્લા બે થી ત્રણ મહિનાની અંદર સાહેબ એટલા બનાવ બન્યા છે કે આપને પણ ખ્યાલ હશે કે ગાંધીધામ એ ડિવિઝન વિસ્તારની અંદર હમણાં જૂની સુંદરપુરીમાં એક નાની જુગાર ધારા ઉપર, એક જુગાર ઉપર ખાલી માત્ર વીસથી પચીસ રૂપિયા માટે સાહેબ એક મર્ડર થઈ ગયું છે. તારીખ છવ્વીસ આઠ બે હજાર ચોવીસના રોજ આદિપુરમાં સેક્ટર વન એની અંદર એ જુગાર ઉપર સાહેબ તુરી બારોટ કરી દિનેશ કરી બારોટ છોકરો છે ને એમાં ચાર અમારા મહેશ્વરી સમાજના છોકરાઓ છે. એ જુગાર ઉપર પણ સાહેબ હમણાં આ છરીના ઘા લાગ્યા છે. એને હાલમાં ગાંધીધામ સ્ટર્લિંગ હોસ્પિટલની અંદર ત્રણ કલાક સુધી એમનું ઓપરેશન ચાલ્યું છે. એ છોકરાનો એમના પાસે વધારે પૈસા નતા, તે સંદર્ભે એને ટ્રાન્સફર કર્યું છે જીકે જનરલ હોસ્પિટલની અંદર.
એ વ્યક્તિ પણ હાલની અંદર જીકે જનરલ હોસ્પિટલમાં છે. તો સાહેબ, આ જે ધમધમતા પોઈન્ટ છે એ કેના આશીર્વાદ રૂપે ચાલે છે સાહેબ? કારણ કે અગર આ ધમધમતા પોઈન્ટ ચાલુ છે તો સાહેબ એ આપેક્ષ છે ને પોલીસ તંત્ર ઉપર આવે છે. તો મારે એ કહેવું છે કે આ જે ધમધમતા પોઈન્ટ છે એમને એમ ચાલુ જ રહેશે, એમને એમ જે આમને આમ ખૂન ખરાબા થતા રહેશે? ગાંધીધામની અંદર હાલની પરિસ્થિતિ સાહેબ ઘણી ખરાબ છે. અમે મહેશ્વરી સમાજ વતી ટૂંક સમયમાં અમે લેટર પણ આપવાના હતા ને ભવ્ય એક રેલી કાઢવાની હતી આ સંદર્ભે. એટલે મારી સાહેબ એક વિનંતી છે કે ગાંધીધામ એ ડિવિઝન વિસ્તાર, ગાંધીધામ બી ડિવિઝન વિસ્તાર હોય, આદિપુર વિસ્તાર હોય, એની અંદર એ તમામે તમામ સાહેબ એમના જે પણ દેશી દારૂના ધંધા ને ઇંગ્લિશ દારૂના જે પણ વેચાણ થાય છે એ તાત્કાલિક ધોરણે સાહેબ બંધ કરવામાં આવે એટલી મારી આપ સાહેબ શ્રીને નમ્ર અપીલ છે. જય હિન્દ, જય ભારત.
તમારું?
ઇસ્માઇલ સંગાર. મારો છોકરો કિરાણાથી સપનાનગર ટ્યુશન જતો હતો એક્ટિવાથી, તો આગળ એને જીપ જોઈએ છે તો એ રિટર્ન લઈ લીધી. એમ જેમ કે લાયસન્સ નથી, હું પાછો આવી જાઉં. તો જેમ રિટર્ન લીધી તો આ કે એક જાડીમાં પોલીસે લખેલો હતો, બહાર એ નીકળી આને ધોકો ફરાવી દીધો હાલતી ગાડીમાં, એક્ટિવામાં. તો આની આંગળીમાં લાગી ગયો, આંગળી ફ્રેક્ચર થઈ ગઈ. એ તો હાલો આટલું છે, આગળ મોઢા ઉપર આવતો અહીંયા લાગતો હતો, ત્યાં કાંઈ કાંઈ પણ થઈ શકે ને એના હિસાબે મેં ડૉક્ટરને બતાવ્યો. નાથાની ડૉક્ટરે કીધું કે આનું ઓપરેશન નહીં થઈ શકે મારાથી, તમે રાજકોટ લઈ જાઓ. તો મેં શનિવાર, રવિવાર, સોમવાર સુધી મારા દીકરા એમ જ રાખ્યો, કારણ કે હું આ બધું બંધ હતું. પછી એક જણાએ કીધું લીલાવતી અંજારમાં છે, અહીંયા જઈ આવતો. એ ડૉક્ટરે કીધું હું કરી દઈશ. અહીંયા મેં એડમિટ કરાયો. ડૉક્ટરે બીજી જાણ કરી દીધી. મને બીજા દિવસ ડિસ્ચાર્જ કર્યો, ત્યાર સુધી પોલીસવાળા કોઈ નહીં આવ્યા. પોલીસવાળા મેં ફોન આવ્યો કે તમે હું આવી જાઓ બી ડિવિઝન, અમે ફરિયાદ લઈ લેશું. સાંજના હું ગયો, મારાથી અડધી સ્ટેટમેન્ટ લીધું. પછી કે હવે તમે એક કામ કરજો, કાલે આવજો, કાલે અમે પોલીસવાળા જે હશે ઓળખી લેશે. તો હું બીજા દિવસે ફોન કર્યો તો કે હવે સાહેબ નવરા નથી, હવે પંદર તારીખ સોળ તારીખનો, સોળનો ફોન કર્યો, સત્તરનો કર્યો, કાંઈ જવાબ નહીં આવે, હજી સુધી ફોન નહીં આવ્યો.
ये मैं ट्यूशन जा रहा था तो रास्ते में मैं जा रहा जा, झाड़ियों में, मतलब रोड है ना किनारा रोड, उधर से जा रहा था मैं। आगे आगे गया, मेरे को पुलिस की जीप दिखी आगे, तो मैं वापस मुड़ा तो देखा तो झाड़ियों में से अचानक
मतलब आपके पास लाइसेंस नहीं है इसलिए वापस निकले?
हाँ।
हाँ वापस फिर देखा तो झाड़ियों में से एक निकला पुलिस वाला और मेरे को डायरेक्ट घुमा दिया।
तो क्या क्या घुमा, क्या कैसे क्या डंडा घुमाया, फिर क्या हुआ?
डंडा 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 हाँ, हाथ में, फिर हाथ में मेरे को लग गया। मैंने देखा, मैं घबरा गया, फिर मैं घर वापस।
આજે એ ડિવિઝન વિસ્તારમાં દીનદયાલ ઉપાધ્યાય હોલમાં એક લોકસંવાદ રાખવામાં આવેલ હતો, જેમાં વિસ્તારના નાગરિકોના જે કોઈ રજૂઆત હોય, પ્રશ્નો હોય, એ સાંભળવા માટે આજે પૂર્વ કચ્છ જિલ્લા પોલીસ દ્વારા જે લોકસંવાદ રાખવામાં આવેલ હતો, એમાં લોકો દ્વારા વિવિધ બાબતોમાં જે છે રજૂઆતો કરવામાં આવી છે. અમુક લોકો દ્વારા પોલીસની કામગીરીની સરાહના પણ કરવામાં આવી. જે કોઈ વિગત અને જે કોઈ પ્રશ્ન જે છે ધ્યાને આવ્યા છે, એમાં એ ડિવિઝન પોલીસને અને જે લગતી શાખાઓ છે એમને સૂચનાઓ કરવામાં આવી છે અને પોલીસ દ્વારા આગળમાં જે છે એમાં કાર્યવાહી કરવામાં આવશે એ પણ જે છે બધા લોકોને તાકીદ કરવામાં આવી છે. અને સાથે સાથે જ્યારે પણ જે કોઈ પ્રશ્ન હોય, સિનિયર અધિકારીઓને કચેરીમાં અથવા તો પોલીસ સ્ટેશનમાં લોકો આવીને મળી શકે, પોતાની રજૂઆત કરી શકે, એ પણ જે છે લોકોને જણાવવામાં આવ્યું છે. એક રજૂઆત એક રજૂઆત જે છે એક વ્યક્તિ તરફથી મળી, જેમાં પોલીસ દ્વારા જે છે માર મારવામાં આવેલ એવી રજૂઆત કરેલ છે, એટલે એમની જે છે તપાસ કરવામાં આવી રહી છે અને તપાસમાં જે કોઈ વસ્તુ નીકળશે એના બેઝ પર આગળમાં કાર્યવાહી કરવામાં આવશે.
આવા કિસ્સામાં શું સંવેદનશીલતા હોઈ શકે?